Banaskantha જિલ્લાના ડીસા ખાતે પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજ દ્વારા આજે 20મો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ ભવ્ય રીતે ઉજવાયો. ડીસા પાટણ હાઈવે પર આવેલા શુભમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સમાજના પરિવારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમાજના પ્રમુખ એવા હર્ષદભાઈ પટેલ અને મંત્રી ભાર્ગવભાઈ પટેલની આગેવાનીમાં આયોજિત આ સમારોહમાં સમાજની એકતા, શિક્ષણ અને સંસ્કારનો સુંદર સંગમ જોવા મળ્યો હતો. ડીસા ખાતે પાંચગામ લેઉવા પાટીદાર સમાજ દ્વારા 20મો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ ભવ્ય રીતે ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. સ્નેહ મિલન સમારોહ દરમિયાન ધોરણ 1થી લઈને સ્નાતક અને અનુસ્નાતક સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જુનિયર, સિનિયર કેજીથી ધોરણ 5 તથા ઉચ્ચ ડિગ્રી મેળવનાર વિદ્યાર્થીઓને વિમળાબેન લલ્લુભાઈ પટેલ પરિવારના હસ્તે ઇનામો એનાયત કરાયા હતા, જ્યારે અન્ય ધોરણોના તેજસ્વી વિદ્યાર્થીઓને સમાજ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ સમાજના નિવૃત્ત કર્મચારીઓને શાલ ઓઢાડી વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન યોજાયેલી જનરલ મિટિંગમાં સમાજના ઉત્થાન, સંગઠન મજબૂત કરવાની દિશામાં મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી. વિવિધ વક્તાઓના પ્રાસંગિક પ્રવચનથી સમારોહ વધુ અર્થપૂર્ણ બન્યો હતો. સાંજે ભોજન સમારંભ સાથે કાર્યક્રમનું સુખદ સમાપન થયું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન અને આભાર વિધિ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજનો આ સ્નેહ મિલન સમારોહ સમાજમાં એકતા, શિક્ષણ અને સંસ્કારના મૂલ્યોને વધુ મજબૂત બનાવતો સાબિત થયો છે. Bureau report, today Gujarati news.